નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના મીરાનગરની રહીશ મહિલા ગાયત્રી દેવીના કમરમાં દર્દને લઈ જયાબેન મોદી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમનું કમરનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. સોમવારે રજા આપવાના સમયે હોસ્પિટલ દ્વારા રૂપિયા 4 લાખ જેટલું અધધ બિલ આવતા પરિવારની આંખો ફાટી ગઈ હતી, જે મુદ્દે હોહા મચી જવા પામી હતી. તેમના પુત્ર અભયે જણાવ્યું હતું કે મારી માતાના ઓપરેશન માટે આવ્યા હતા. 2 લાખ રૂપિયાનું વીમા કવરમાં ઓપરેશન થઈ જશે તેમ પૂછતા તેઓએ હા પાડી હતી. રજા આપતી વેળા 4 લાખ રૂપિયાનું બિલ આપવામાં આવ્યું છે. બિલ ભરપાઈ કર્યા સિવાય રજા આપતા નથી. કંઈ કહીએ છીએ તો પોલીસ ફરિયાદ કરવાની ધમકી આપી રહ્યા છે. જ્યાં સુધી મારી માતાને રજા ના આપે ત્યાં સુધી અમે અહીં જ બેસવાના છે. ગતરોજ મોડી સાંજ સુધી મોટી સંખ્યામાં દર્દીઓના પરિવારજનો સહિત અન્ય લોકોએ હોસ્પિટલ સંકુલમાં ભારે હોહા મચાવી હતી. હોસ્પિટલ સત્તાધીશોએ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને જાણ કરતા પોલીસ ટુકડી હોસ્પિટલ દોડી આવી હતી અને પરિવારજનો સિવાયની ભીડને ઘટના સ્થળે છોડી દેવાની તાકીદ કરી હતી. આ અંગે હોસ્પિટલના વ્યવસ્થાપક કમિટીના સભ્ય ડોક્ટર નિનાદ ઝાલાનો સંપર્ક કરાતા તેમણે જણાવ્યું હતું કે હોસ્પિટલે કોઈપણ રીતે 2 લાખનું કમિટમેન્ટ આપ્યું નથી. તેમાં 2 લાખનો વીમો હતો, જે વીમાના રૂપિયા કપાઈ ગયા છે. પરિવાર સાથે આ મુદ્દે વાતચીત ચાલી રહી છે.
મારું નામ વિપુલ છે અને હું મારી મમ્મીને અહીંયા દાખલ કરેલો હતો એ સ્પાઇનની સર્જરી માટે. તો જ્યારે એમને બતાવ્યા કે આવું આવું છે, તો એ કંઈ ઓપરેશન કરવું પડશે. એમને અમે મેડિક્લેમ આપેલા હતા, મેડિક્લેમ કાર્ડ, એમાં 2 લાખનો વીમો હતો. એ કહેતા આમાં કવર થઈ જાય. ને અમે એને પૂછ્યા પછી, ઓપરેશન પછી બી પૂછ્યા એને કે કેટલાનો ખર્ચા થયો, તો કંઈ કીધા નહીં પહેલાં. ને પછી ડિસ્ચાર્જના ટાઈમે અમને 4 લાખનું બિલ અમારા હાથમાં આપી દીધું ને કહે કે આ ભરવું પડશે એમ. ને કંઈ ઇન્ફોર્મ નહીં કર્યું. અમે ઘડીએ ઘડીએ પૂછતા બી હતા એમને કે શું છે, કેટલા બિલ થયા, કેટલા નહીં, કંઈ નહીં બતાવ્યા.
અત્યારે શું પોઝિશન?
અત્યારે તો વાત ચાલે છે, પણ અમારે રેકોર્ડિંગ બી એવું કીધેલા અમે કે અમે કીધેલા છે તમને, તમારા ભાઈને. તો અમે કીધું કીધેલા હોય તો તમે બતાવી દો અમને. એ રેકોર્ડિંગ ચેક કર્યા 2-4 કલાક, કંઈ નહીં મળ્યા, તો બી કહે છે કે બતાવ્યા છે. ને એમ રેકોર્ડિંગમાં કંઈ મળ્યા નહીં કે એવું કંઈ કીધેલો છે.
અત્યારે તમારી માતા ક્યાં?
અમારી માતા અંદર છે ને એમને બહાર આવવા નહીં દેતા.
નથી દે.
હા.
જયાન મોદીમાં ગાયત્રી દેવી, રહેવાસી પદ્માવતીનગર, સાળંગપુર, એ એમના બોન્ડ સર્જરી માટે જયાન મોદીમાં આવેલા હતા. એના અનુસંધાને એમની પાસે 2 લાખનો મેડિક્લેમ હતો. એમના સુપુત્ર એમને પૂછ્યું કે સાહેબ, કેટલો ખર્ચો આવશે? તો ડોક્ટર્સે જણાવ્યું કે ભાઈ, એપ્રોક્સ 2 લાખ જે સુધીમાં કવર થઈ જશે, તમારી પોલિસી છે એટલા માટે. એમને ફરી વાર પૂછ્યું કે સાહેબ, આ 2 લાખમાં પૂરું થઈ જશે? તો કે પૂરું થઈ જશે. ત્યારબાદ સડનલી ડિસ્ચાર્જ જ્યારે એમને લેવાનું આવ્યું ત્યારે એમને એવું જણાવવામાં આવ્યું કે 4 લાખ રૂપિયા તમારો ખર્ચો થયો છે. હવે આ માણસ પાસે પૈસા નથી, આમ જયંત મોદી એ ચેરિટી માટે, ચેરિટી વતી ને ચેરિટીના પૈસા દ્વારા, એટલે સીએસઆર ફંડ દ્વારા ચાલતી સંસ્થા છે. ગરીબો માટે એને આજીવિકા કોઈની ઓછી હોય તો જયંત મોદી સારામાં સારી ટ્રીટમેન્ટ મળી રહે. હવે આ માણસ 4 લાખ રૂપિયા ક્યાંથી લાવવા, તમે જ વિચારો. હવે આ માણસો કઈ જગ્યાએ કોની પાસે ન્યાય માંગવો? ખરેખર આ ખોટું છે, આવું ન થવું જોઈએ. ગરીબ માણસો ક્યાં જશે? ડોક્ટરશ્રીઓએ, એના ટ્રસ્ટીઓએ આ બધું ધ્યાને રાખવું પડશે, નહીં તો જનતા રોડ પર ઉતરશે. આ તો નમૂનો છે, ઝાંકી હજુ બાકી છે. આ નહીં ચાલશે, આ ખોટું છે. આવનારા દિવસોમાં જો આવું થશે તો આનાથી ગાંધી ચિંધ્યા માર્ગે પગલાં લેવાશે ને જનતા રોડ પર ઉતરશે તો કંટ્રોલ કરવું તકલીફ પડશે.